સુરતના આંજણા ફાર્મ વિસ્તારમાં આવેલ જય ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એમ્બ્રોઇડરીના ખાતાની લિફ્ટમાં સોમવારે સવારે એર કોમ્પ્રેસર ટેન્ક ઉતારવાની કામગીરી દરમિયાન લિફ્ટમાં હૂકનો વાયર તૂટી ગયો હતો, જેથી તે એર કોમ્પ્રેસર ટેન્ક ઉપરથી નીચે પડી ગયું હતું. ત્યારે નીચે ઊભેલા બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા, જે પૈકીનું એકનું મોત ઘટના સ્થળે જ થયું હતું, ત્યારે અન્યને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જેથી પરિવારે આધાર ગુમાવી દીધો છે. મળતી માહિતી મુજબ સલાબતપુરા પોલીસની હદમાં આવતા આંજણા ફાર્મ ખાતે જય ઇન્ડસ્ટ્રીયલ વિભાગ એકમાં ભાવેશ રમેશ સોનાણી એમ્બ્રોઇડરીનું ખાતું ચલાવે છે. ખાતામાં એર કોમ્પ્રેસર બગડી ગયું હતું, જેથી તેના રિપેરિંગ માટે ભાવેશે દિવ્યેશ સાવલિયાને બોલાવ્યો હતો. રિપેરિંગ માટે કોમ્પ્રેસર ખાતામાં ત્રીજા માળેથી ગુડ્સ લિફ્ટમાં નીચે ઉતારી રહ્યા હતા. લિફ્ટના હૂકનો વાયર તૂટી જતા તે કોમ્પ્રેસર ઉપરથી નીચે પડ્યું હતું. તે સમયે છવ્વીસ વર્ષીય લલન મિશ્રા અને ચાલીસ વર્ષીય ટેમ્પો ચાલક પારસ જેઠાલાલ માલી નીચે ઊભા રહીને કામ કરી રહ્યા હતા. તે કોમ્પ્રેસર ટેન્ક બંનેની માથા ઉપર પડી જતા લલનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પારસને ગંભીર ઈજા થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પારસનું સારવાર દરમિયાન પણ મોત નીપજ્યું હતું. બનાવને પગલે સલાબતપુરા પોલીસે માલિક ભાવેશ રમેશ સોનાણી અને રિપેરિંગ માટે આવેલા દિવ્યેશ સાવલિયા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મૂળ રાજસ્થાનનો બત્રીસ પાંત્રીસ વર્ષીય પારસ માલી પુણા વિસ્તારમાં આવેલી વિવેકાનંદ સોસાયટીમાં પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં પત્ની અને એકની એક દીકરી છે. પારસ ટેમ્પો ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. પારસના મોતને પગલે પરિવારે આધાર ગુમાવી દીધો છે. મૃતકના પિતરાઈ ભાઈએ પ્રેમારામ માલીએ જણાવ્યું હતું કે આંજણા ફાર્મમાં પારસ ટેમ્પો લઈને એર કોમ્પ્રેસરને લઈને જવા માટે ગયો હતો. દરમિયાન એ જ એર કોમ્પ્રેસર તેની માથે પડતા તેનું મોત નીપજ્યું હતું. પરિવારમાં કમાવાવાળાનું જ મોત થતાં હવે પરિવાર નિરાધાર થઈ ગયું છે. પોલીસે જ કાર્યવાહી કરીને અમને ન્યાય અપાવી શકે છે.
मेरा नाम प्रेमाराम माली, उसका नाम पारसा राम था और मेरा काका का लड़का है।
क्या घटना क्या हुई थी?
घटना हुई थी कि वो टेम्पू लेके गए थे भाड़ा लेने के लिए, तो वहाँ से कहने का मतलब कि वो करेंग जो लिफ्ट थी वो टूट गई, तो उसके सिर पे कॉपरेशन गिर गया। तो इधर हम लोग हॉस्पिटल पे लेके आए, तो दो दिन से इधर था मगर उसका हुआ नहीं, इलाज हुआ नहीं, इसके लिए ऑफ हो गया।
तो उसके परिवार में कौन कौन है और अभी क्या हालत है?
उसके उसके परिवार में उसकी वाइफ है, एक इसकी बच्ची है सत्रह अठारह साल की, माता पिता कोई है नहीं, भाई है, सब लोग जुदा रहता है, गांव में रहता है, वो खेती का काम करते हैं। अभी उसका आधार कोई नहीं है, ऊपर वाला ही है। पुलिस से तो क्या मांग, जो भी होता है उसका जो आधार है, जो उसका परिवार में कोई कमाने वाला है नहीं, जो भी उसके लिए मीडिया वाला पुलिस वाला जो भी सहायता करेगा वो उसका आधार बने।